Welcome to our new vlog. Jay Dwarkadhish.
સડાતું નથી.
આજે ભોળાભાઈ આવ્યા છે ને. હું ભોળાભાઈ મજામાં?
બહુ શાંતિ.
જવા દો તો જાય મંદિરે ગાઈસ, મળી રસ્તામાં. બાબા ભાઈ ધીમી એક ઘડીક તો હા હેતર થઈ ગયો. એક ગાડી વાળા સીધે સીધે મોરે મોરો આવવા દે ગાઈસ.
લા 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 લા.
એમાં એવું છે, રોજ તારો હોય છે ને.
હા
હાલો બાપા ભાઈ, આમ હું કેમ કરે?
હા, એક તો જીવ હજાર થઈ ગયો. કેટલા દિવસ પછી ઘરની બહાર નીકળ્યા. હવે રિક્ષું આવે ગાઈસ, ભરતભાઈ કે રિક્ષું.
તો રિક્ષું
આ નવા ફોનમાં આવે સારું, ક્વોલિટી મસ્ત આવે. આ કોકના ઘઉં સાવ ટપીને ફોટા પાડવા. આ નાના નાના જ થાય.
આપણે મીઠા બનાવવા નતો એ કેવડા હતા? ઈ ગમે ને એવું ભાઈ, એને કોઈ દી પૈસા દીધા નહીં.
તું ભાઈ દાતારી રહ્યો મોટો જબર.
હવે બરાબર.
તું દાતારી છો એટલે તું તો ભાઈ ગમે ત્યાં દાન કરે. આપણી પાસે શું હોય ને મારે, હું તો હાવ ગરીબ માણા ભાઈ, જરાક ખબર પડે.
એલા ભાઈ, પૈસા નથી એલા, પૈસા નથી.
આ પડકારો કરે એ દુનિયાને કંઈક દેખાડી શકે ભાઈ. પછી હમી હાંજમાં 100 ગ્રામ ગાંઠિયા ખાઈને હુઈ જાય. અમારે એકચ્યુઅલી દેશ માટે કંઈક કરવું છે. હવે તમારી પેઢીઓ ભેળી થાય તો ગાંઠિયા ખાધે દેશનું સારું ન થાય ભાઈ.
હા ભાઈ,
ધોળિયો ને રાતડો ને.
હવે શું કરો છો તમને પૂછે.
ગામડાના કૂતરા કલિયો, બઠિયો, રાજ્યો, આ બધા જે શેરીના નાકા દબાવી દબાવીને જે મરદના દીકરા ધૂળની ડમરી ઉડાડતા.
હેલો ગાઈસ, હેલો.
શું કરો?
જસકી ગયો.
હાય.
અને એકલો જ ફરું છું હો. તમ તારે આવી જવાનું ગમે તે દી, જેમ મજા આવે એમ. હું બીજાની જેમ પચા પચાના ટોળા લઈને નથી નીકળવા વાળો.
હા ભાઈ બંધ, કેમ છે ભાઈ બંધ?
ઓય ભાઈબંધ, કયું ગામ, હું નામ? ભાઈ ભાઈ તારો જમાનો છે, જાવા દે ભાઈ. ફાઈટ હો ગઈ ગાઈસ, ફરી કર ને.
ઓકે.
વાહ, અહીંયા મૂકી દીધી હોત તો.
અમારે તો વયા ગયા.
ઉતાર દો ભાઈ, ઉતારું, તેડી લો, તેડી લો. એટલું દૂરથી આવ્યો એટલે આમ ઓલું કદાચ પગ પગ રહી ગયા હોય તો એમ. ચલો ભોળુબા, ચલતે હે. મારે નહીં હો, હોજા છે તપોવન ગૌશાળા.
સરસ છે, બહુ સરસ.
Exhaust fan.
ચલો આ પાછું બંધ કરી દેજો. આવજો.
લાઈટ બંધ કરી દે.
લાઇટ બંધ નથી કરવી, આ બંધ કરી દે. લાઇટ ભલે ને સારું, કોઈ ભૂલી ગયો હોય. ચાર હતી ને, કોક ચારનું કહેતું.
એ હાવજ ને શું ખબર હોય, હાવજ ને શું ખબર હોય?
હાવજ નહીં, કોકે મને કીધું હતું એટલે મેં કીધું ચાર.
તને પાછા કોક બધા કહે બહુ જાય.
હા
હા, તને પાછા કોક કહે બહુ જાય એમ.
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
આને હાવજ અલા દીપક ને મારી છે, મને એમ છે આ ગાડી.
ભાઈ, અટાણે આપણે નિંજામાં આવ્યા. આ નિંજા છે આપણી, બધું દેખાય.
હાવક કાકા, હાવક કાકા.
હા કાકા,
આવાજ ભાઈ.
ચલો Jay hanuman dada.
Jay hanuman dada. પાટલો ચડાવ, પેન્ટ ઊંચું ચડાવવું પડે ને હા હા જાય.
હે હવે નહીં લાગે. હા
કે મેં તને કીધું ને, હું આવ્યો એટલે તારી ગાડી બંધ ન પડે, સલક લાગી જાય.
હા હા, ફાકા માં તો ફાકી ફાકી જ હોય તારી, એ રોલ થઈ જાય.
ફાંકો મારું છે એમ, ફાંકો મારું છે.
શું લઈ જવા દે ભાઈ, લઈ જવા દે.
હું હાલે નહીં આવું, મારે નથી થવું તારી ગાડી,
આ ઓલા આપણે મને ઓલા આપણે ઉતાર દે જાફરાબાદના પાટી.
મારે નથી થવું તારી ગાડી. ફાંકા મારું જવા દે,
એમ કહો. સો ગાઈસ, બે જણ હો ગઈ ભોળા ભાઈ કે સાથ
મારે નથી થવું.
પાણીપુરી ના.
બાકી ઊભા ઊભા પાણીપુરીની રેકડીએ રગડાના ઓર્ડર દીધા હોય, કોણી સુધી વાળા સાહેબ આ રેગડા ઉતર્યા હોય, અને પછી એમ કે અમે તમને જોઈ લેવું. અરે તમારી હાથ પેઢીઓ ભેળી થાય ને તો રૂવાડું ખાંડું ન થાય ભલા માણા.
એ અમારે શનિવાર છે, આને
મારે શનિવાર છે, મારે શનિવાર છે.
શનિવાર છે. મારે આજે ભોળાભાઈ શનિવાર રહે તો આપણે શનિવાર આજથી.
અપા છે, અપા.
અપા
આજ પૂનમ છો, પૂનમ કા ચાંદ, પૂનમ કા ચાંદ.
હા, સાંદો, હા સાંદો દેખાય ને.
એક આપણો પૂનમ નો ચાંદ આવી ગયો ને, પૂનમ નો ચાંદ,
એટલે તું પાડ એલા ભાઈ, જોજે એક તો હા ઇધર થઈ જાય.
પૂનમ નો ચાંદ.
એટલે આ ક્યાંક મને બીક લાગે, આ કે આ ગરી ગયું તો ઓલું તો કેવું છે આ ઓલું સુદર્શન ચક્ર પગમાં ગરી ગયું. તું પગાવતો નહીં, ટાઈટ ભરે ભાઈ. અદબ અદબ ના ના, એટલે અદબ નહીં, પોલીસ વાળા હે.
અચ્છા મળી ગયો. મામા કહેવાય એને, મામા.
હા મામા, અરે લાલ તુમ જેવી એની આંખ્યું હે. હું તો બી ગયો ઓલા પોલીસ વાળા. મેં કીધું કદાચ પોલીસ વાળા રોકિંગ કીધું હોય તો ચાલુ ગાડી તમે ફોન વાપરો એમ. પછી મને વિચાર આવ્યો, હું તો વહે બેઠો બાથરૂમ ની ગેટી લઈ જાય.
પણ હું ક્યાં
કોણ તું ભળા
એવેડો હતો, એવેડો પાટીલ પાવાનો એવેડો
પાટી પાવાનો હવે
પ્લાસ્ટર નો. આપણે તારા લગ્નમાં
ભળા મારા લગનમાં,
હા
મારે લગન જ નથી કરવાના ગાઈસ.
જય નહીં નહીં કરવાના તો છે તારા લગ્ન.
ઓકે.
શું કયો હતો?
ખૂંટ
આ ભાઈ બન લઈને
જોજે મારી બારી લે, આ બધા ડેન્જર હોય અત્યારના. હાન હાન અહીંયા ગોવાળિયા ડેન્જર હોય. હા, જય બાબા સીતારામ
એ બાબા સીતારામ.
સીતારામ. એ કાળુ
ઘર ભેગું થાને ભાઈ.
આ બી ગયો. સો ગાઈસ, રાતના 11 વાગ્યા ને બેઠા છે. હું કેવું બોલાતા
બસ મજા છે.
પીઠો કે
શેઠ ઓ શેઠ, ઓ
પીઠાભાઈ.
मैं नहीं बताऊंगा।
શર્મા ગઈ. હા હા, તારું આવી ગયું. સો ચલો ગાઈસ, મળીએ સવારે.
The next morning.
So guys, આજે અમે જઈએ છીએ ક્યાં ભોળાભાઈ? કોક લગ્નમાં.
લગ્નમાં જઈશ ખાવા.
રસ્તામાં હતા ને ભોળાભાઈ, અમે ઊભા રહ્યા હતા તો કે હા ભૂલી ગયા છે કે લોગ ઉતારવાનો છે, એટલે ભોળાભાઈ કીધું કે ઊભી રાખીને ધોળો સારો દેખાય.
મસરા ઉડે,
ભોળા તું
મસરા બહુ ઉડે.
ધોળો સારો દેખાય તો કે મસરા બહુ ઉડે.
એવું છે, મને ભૂલાઈ જાય.
ચાલો મળી ગાઈસ.
2000 years later.
હું બળી લીધો.
ઓલું નીકળું તો આગળ.
શું કહેવાય?
ફરક.
કેવું આવે?
સાળિયા જેવું.
બે પગ નાના ને બે મોટા, ઓલા ટ્રેક્ટર ના ચાર ટાંગા જેવું.
કેમ કરતો તું?
એ નથી ખબર કેમ.
ટ્રેક્ટર ના ટાંગા જેવું. ટ્રેક્ટર માં બે આગલા નાના હોય, આમાં બે વહેલા નાના હોય.
એમ નહીં, આગળથી હું છું ને
ઓલો ટ્રેક્ટર માં બે મોટા હોય ને
ઓલા કૂતરા જેમ, ઓલો મેં વિડીયો કેટલો
જર્મન શેફર્ડ
આમાં આગળ જ
દુપાઈ ગયેલો કૂતરો.
એ પણ દોડતું હતું ખતરનાક.
અરે ન્યા જ રહેતું હતું બે બે દિવસ ન્યા જ હતું.
બે દીધા ન્યા જ રહેતો.
એ આગળ ઓલા પણ સ્કૂલ ના ગેટે છે ત્યાં બે ટુ વ્હીલર હતી ને, એનું હુકા સૂકું લાગે મામા થઈ ગયું.
હવે એ નો આવે, ભાગોદર વટી ગયું, સારું જોડ્યું.
જાંબો જાંબો.
હવે એની હાથ પેટી નહીં આવે એમ કે એ વિચારતો હોય એ મેં કहाँ ઘૂસ ગયા રે બાબા, એ સાલે મેરે કો માર રહે રે બાબા.
कुछ भी।
સો ગાઈસ, ભોળાભાઈ જતા હતા એને વળવા પટા સુધી જાય છે.
લદાખ જાવ,
લદ્દાખ. હા,
લદાખમાં જવું,
ક્યાં આવ્યું લદ્દાખ?
લદાખ લદાખ.
ક્યાં આવ્યું? અહીંયા આવ્યો ભાગોદર પછી.
હા, આવું
નહીં નહીં, તમે જઈ આવો.
આવું તો હાલ ને. હા, બરફ બરફ બહુ પડે.
ના ના, મારે નથી આવવું.
તારે છે ને કોકને વેહ બેસી દઉં
હા,
તો કાણા બહુ આવે ને રોડા.
એવો હું એવા બધા રસ્તામાં ન રસ્તે ટુ રસ્તો હોય ને ત્યાં આપણે.
હા, મારી ગાડી. હા,
હા, હું હે?
એવેન્જર છે, એવેન્જર.
હા, તારી એવેન્જર. ચલો ભોળાભાઈ, આવી જાઓ.
હા, આવી ગયો. લદાખમાં જાવ, આવું તો હાલો.
હા, ધ્યાન રાખજો. ચલો ગાઈસ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
Big thank you for being here.